રાજકોટના જામકંડોરણામાં તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ. જામકંડોરણા તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગ. પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલી રાજપૂત સમાજ વિશે હીન કક્ષાની ટિપ્પણીના વિરોધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જામકંડોરણા તાલુકામાં ગામોમાંથી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે તેમજ આચારસંહિતાના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆતો તેમજ માંગ કરવામાં આવી. વિશ્વાસ રાજપૂત, ટીવી એટીન ન્યૂઝ.
હેમુભા જાડેજા, જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ છું. આજે અમે જે નિવેદન આપવા માટે આવેલા છીએ તે પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા સમાજ વિશે વાણી વિલાસ જે કરેલ છે એના અનુસંધાને અમે અહીંયા આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા માટે આવ્યા છીએ. સાથ સાથ અમારે કોઈ રાજકીય, બિન રાજકીય અથવા તો ભાજપ હોય કે અન્ય સમાજ હોય કે કોઈ વ્યક્તિ, એની સાથે કાંઈ વાંધો નથી. માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા સાથે વાંધો છે, જે અમારા સમાજ વિશે અભદ્ર ભાષાનો જેને ઉપયોગ કર્યો છે એના માટે જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજનું દુઃખ અને લાગણી દુઃખની ભાઈ આપણે દુઃખ વ્યક્ત કરી રહ્યું છે. સાથ સાથ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રાજકોટ સીટ ઉપરથી રદ કરવામાં આવે એવી અમારા જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજની સતત માંગણી છે. અગર આ રદ કરવામાં નહીં આવે તો આગળ રાજપૂત સમાજના જે કંઈ ઉપરથી અમને આદેશ મળશે એ સાથે અમે જે કંઈ આદેશ મળશે એ પ્રમાણે અમે લડવા માટે, કામ કરવા માટે તૈયાર છીએ. જય માતાજી, ભારત માતા કી જય.